આપણે રમકડું છે ને એ જે ચલાવે તેમ ચલાવે, આપણે ચાલવાનું, આપણે શું કરવાનું એમ ને કરોડે જાણ ગળી જાય.
એટલે અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. એની અંદર બીજા રમકડા છે ને અમે રમાડીએ છીએ. એટલે પાછી વાત થઈ હતી.
હા,
એટલે શું થયું?
એક કલાક એ કીધું કે આ રામકૃષ્ણ કીધેલું કે માં રમાડે તેમ અમે તો રમીએ અને ચાલીએ.
પણ અહીંયા રામકૃષ્ણની વાત નથી. અમે પોતે જ, આ તો અનંત સંપૂર્ણ અસ્તિત્વ, અનંત આખો પ્રકાશ, અમે પોતે જ છીએ. એમાં રામકૃષ્ણ ભાગભેદ નથી. સવારે બધું ક્લિયર કર્યું હતું કે આ અનંત અખંડ અભેદ છે, મહાતત્વ મહાસામાન્ય છે, અપરિચ્છિન્ન છે, તુર્યાતીત છે, અનંત સંપૂર્ણ અનંત સર્વતઃ છે, નિરંજન નિરાકાર નિર્વિકાર છે, એક જ અદ્વિતીય અનાદિ અનંત છે. આમાં ભાગભેદ છે જ નથી, સજાતિ વિજાતિ સ્વગત ભેદ નથી. તો આ વાત ક્યાં છે? અહીંયા એણે શું સાંભળ્યું? એટલે આ કોઈને પલ્લે નથી પડતું. અહીંયા રામકૃષ્ણ ક્યાં લાવવાના છે? ખ્યાલ આવે? આપણે રામકૃષ્ણ કે રમણ કે વશિષ્ઠ કે કોઈ દ્રષ્ટાંત કહીએ તો એ જેટલા સાપેક્ષ હોય એટલા સાપેક્ષ, એ સાપેક્ષ નથી એટલું કહીને પછી એ કાંઈ નહીં. અને વશિષ્ઠે જ કીધું છે, હું કલ્પનાના દ્રષ્ટાંત કરું છું, એટલે તમારે તત્વ રહેવાનું, કલ્પના છોડી દેવાની, કલ્પનાના દ્રષ્ટાંત છોડી દેવાના. તો પછી તમે કલ્પનાના દ્રષ્ટાંત પકડો છો. તમે રામકૃષ્ણ પકડો કે રમણ પકડો કે વશિષ્ઠ પકડો, સમજે છે કે નહીં? સદાશિવ પકડો કે સરસ્વતી વાલ્મીકી પકડો કે રામ પકડો, એ ક્યાં છે? અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ, અનંત આખો પ્રકાશ છીએ. એ વાત અહીંયા શું છે?
એ હવારે કીધું ને પ્રભુ, માયાકાશ ચિતાકાશ ભૂતાકાશનો ભેદ નહીં, એટલી ઊંચી વાત કોઈ કરી નથી. માયાકાશ ચિતાકાશ ભૂતાકાશ એવો ભેદ બી એમાં નથી. તો પછી બીજા
એટલે ભ્રાંતિથી જે તમે માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ કહો છો એ વાસ્તવમાં ચિદાકાશ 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 જ છે. પ્રકાશ તો એવો ફૂલ છે કે હવે એને શું કહેવાનું, કાંઈ નથી એવી ભ્રાંતિ રાખે એને શું કરીએ? અને કાંઈ નથી એવી ભ્રાંતિ રાખે એમ કહેવાય જ નહીં, એ છે જ નહીં. અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ નથી રહેવું કહેવાય જ નહીં, છે જ. સૂર્ય નથી એવું કહેવાય નહીં, સૂર્ય છે જ. અને એમાં રાત્રિનો અંધકાર નથી કહેવાય જ નહીં, રાત્રિનો અંધકાર છે જ નહીં. આવું ક્લિયર છે ચિદાકાશ.